છેલ્લા કેટલાય સમયથી ખેડૂતો તરફથી અનેક પ્રકારની રજૂઆતો મળી રહી છે, ત્યારે ગત વર્ષની અનાવૃષ્ટિની રકમ હજારો ખેડૂતોના હિસ્સે આજની તારીખે પણ આવેલી નથી. ભૂલ ભરેલી જમીન માપણીના હજારો કેસ સુરેન્દ્રનગર જમીન માપણી કચેરીની અંદર પેન્ડિંગ પડ્યા છે. ત્યારે આવા જે કોઈ લાભાર્થીઓ હોય જેને જમીન માપણીની અંદર ભૂલ ભરેલ હોય, એનો કેસ ડીએલઆરમાં પેન્ડિંગ હોય, એવા તમામ ખેડૂતોને મારી નમ્ર વિનંતી છે કે આવનારી 21/4/2025ને સોમવારના દિવસે સવારે 10 કલાકે સુરેન્દ્રનગર રાજ ચોક ખાતે એકઠા થઈએ અને ત્યાંથી સૌ સાથે મળી અને સામૂહિક રીતે જિલ્લા કલેક્ટરને આ બાબતનું સંજ્ઞાનપત્ર આપીએ. ડીએલઆર કચેરી વહીવટી તંત્ર એ ભેદભાવભરી નીતિ અપનાવી રહ્યું છે અને એના કારણે સાયલા તાલુકાની હજારો એકર જમીન કોઈ ખાનગી કંપનીએ દબાણ કરેલું હોવા છતાં આજની તારીખે પણ એના ઉપર લેન્ડ ગ્રેબિંગનો કેસ સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર દાખલ કરતા નથી. એ સોલાર કંપનીએ એક જમીન સરકારી મેળવા પહેલાં એના ઉપર વીજ ફીડર ઊભું કરી દીધું છે, વીજ ઉત્પાદન થઈ રહ્યું છે. આમ છતાં એના ઉપર લેન્ડ ગ્રેબિંગની જે પ્રોસેસ થવી જોઈએ એ જિલ્લા કલેક્ટરે કરી નથી. જ્યારે એની સામે સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા, થાન, મૂળી તાલુકાના નાના નાના દબાણકર્તાઓની સામે સરકાર લેન્ડ ગ્રેબિંગનો કાયદો ઉઠાવી રહી છે, એના ઉપર કેસ કરી રહી છે. ત્યારે એક કંપનીને ગોળ અને નાના ખેડૂતોને ખોળ, આવી ભેદભાવભરી નીતિ નહીં ચાલે. એની રજૂઆત કરવા માટે પણ આપ સૌ 21 તારીખે સુરેન્દ્રનગર પધારો એવી આપ સૌને હાર્દિક વિનંતી. ધન્યવાદ.